હેડો આઈ ગયા બરાબર ભૂત્યા વડે
આયો હવે
ભૂતે વડે આવી ગયા.
જોઈએ હવે આઈ ગાડી. તમે કહેતા હતા ને
તને લાત મારી હતી જ ને.
લાલે અહીંયા મળી જ જાય લે કાયદેસર.
એમ નહીં, પણ મારા ભાઈ તમે કહેતા હતા ને કઈ ગાડી ભૂત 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 બહુ દેવ જોવા મળે,
એટલે હા ભાઈ, જોઈ લેજે આજે, આજે જોઈ લેજે.
જોઈ લેજે આજે.
એટલે આપણે જોઈ લઈએ બરાબર તો ભૂત સ કે નહીં.
હા જોઈ લેજે, હા જોઈ લેજે.
તને એક વાત કહીએ, જો આ જગ્યાએ અમે બે આ વખતે અમે બે હતા ને, આવી તે આના અહીંથી લાત મારી હતી ને, આ બાજુ પડે તો બે ગ્રાઉન્ડ ઢકાઈને બોલ.
હા ના હોય
અરે તું વાત ના કરું આચો.
અરે
આ જગ્યાએ બે
આ જગ્યાએ આ જગ્યાએ આ
આ આ જગ્યાએ.
ભૂત આવે એમ.
જગ્યાએ લાત મારી હતી
લાત મારી
આઈ લાત મારી હા તો લે મોય બે લે તો ભૂત લે લે મને તો લાત ના મારી લે લે ભૂત હોય તો બોલે જા મને લાત મારે જા.
આને જ તે અહીંયા જ લાત.
એટલે ભાઈ હમણાં,
અલે આ
હા કે ના તું ભૂત ના ના તમે ભૂત ના કહો કે મને લાત મારો.
એટલે ભાઈ હમણાં આવશે તો કોઈ બી જાય.
હા તે બોલાવો ને પણ.
અરે હા, હમણાં આવશે જોજે ખાલી.
હા ભાઈ બોલાય તો આ ભાઈ બહુ જોવાનું.
એ એ એ એ એ તો વાત કહો મારા ભાઈ, એ તો જેને ઘા વાગે ને
હા એટલે બીજી કઈ જગ્યાએ હાથ લામ એવી કોઈ હોય તો બતાવો.
હા એને ખબર.
એને ખબર પડે.
હા એને ખબર પડે પણ બીજી જગ્યાએ
આઈ જા બોકડા, આઈ જા બોકડા, આઈ જા, આઈ આઈ જા.
આઈ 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 આઈ
બોકડે બોકડે.
આ જો બે વાગે કોણ તાપા ગાડી?
આઈ લે બે જો બે
અલે મારા ભાઈ બે વાગે.
બે વાગે કોણ તાપા? જો પેલા મજા આવી જો.
જો જો ધુમાડા નીકળે, જો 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 ધુમાડા નીકળે, જો
જો હજુ ધુમાડા નીકળે તો આ ઘર હજુ નવા છે.
હા અલે પણ આ તો હવે કોકનું કોક તાપે ગયું હે મારા ભાઈ યાર.
જો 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 જો.
અરે આરા લાગે
અલે અલે, એ તો તને ખબર નથી, પેન લબડ છે જો.
એટલે ના લબડે યાર.
અલે જોજે તું
આ તો આપણે જોઈ લઈએ, આપણે તો બહુ ટાઈમ છે, બે હોય.
હા હા તો બે વાંધો નહીં.
એ ભાઈ તું નીચે પેન બે આ બે મજા આવી ગાડી
હા તો મોય
વાત છે આપણો.
હા, વાત વાત વાત
વાત
અરે તમે વાત ગણો કે જે ગણો એ પણ મોય બેઠો જો તમે ભૂત જેટલા હોય આજે જોઈને જવું સર
વાત. એ એ તો મેં એને બતાવ થોડો,
ના આજે જોઈ
બરાબર.
જો ખાલી હું બતાવું.
આજે તો
બેહી જાઓ, બેહી જાઓ.
તું હે ને રનિંગ કરીશ રિયલી.
એટલે આ ખોટા ઊંચો ઊંચો હેડે ને જોજે, એવડે આમ આમ જો ખાલી રનિંગ કરે.
દુહા ના ઉગડી જાય તો ખાલી કહેજે.
એક વાત આ ને પટનો કટકો બના આપણી આગળ.
એટલે આ બધું પતી જવાનું તું રે ને બે મિનિટ ખાલી.
એ એને જોઈ લાગતું નહીં કે ને.
હા
આપણે આપણે હે ને એ આપણે આઈએ ના દેખાવા મળે ને તો આપણે ભૂતે બંગલે જઈએ.
હા તે ભૂત ત્યાં રસ્તે જવું હોય તો રસ્તે જઈએ, બંગલે જવું હોય તો બંગલે જઈએ.
રસ્તે જઈશું બધે જઈશું.
તમે
ના
ના ભૂતે રસ્તે રાખો, હેડો.
હા હા
બંગલો કેન્સલ રાખો, ભૂતે રસ્તે આપણે.
ઉચમ ગભરાઈ ગયો, ઉચમ લાગે મને.
અરે શું થયું મારા ભાઈ?
મારા ભાઈ મને કશું
હા
કશું નહીં થયું.
કશું નહીં કઈ નહીં.
સાચું બોલ.
તો ચમ આવો લાગે તું?
તેમાં આવો તું તો એકદમ આવો પેલા જેવું થઈ ગયું.
ના ભાઈ, તારી તને બીક જ લાગે એવું લાગે મને ભાઈ.
બીક લાગતી હોય એવું લાગે તો ઘરે જતો રે.
એ એ એ
ઘરે જતો રે, હજુ ટાઈમ છે તારા જોડે.
જો ભાઈ, ખોટું નોમ આવશે ઓના, આપણે લઈને જઈશું ને.
કઈક થશે ને તો
શું કર?
ના ના પણ એ કે હા તો એ કશું નહીં થયું તો આવા દો ને પણ.
ભાઈ કઈ ગેરંટી અમારી નહીં હો ભાઈ.
ના ભાઈ, આ જોઈ જો બોલો.
ના, ભૂત જ નહીં પણ તો જોવા યાર.
ભાઈ, આ જોઈ જો.
ના
ના હોય લે, આપણને દેખાય જ નહીં.
ભાઈ ભૂત વાઘ બેઠો હતો, જો તો હું બેઠો હું તો
વાઘ બેઠો હોય ને કશું
ના,
કહું, તમારે
ના હોય.
પણ આ આ જો આને આ ડર જો જેવો દેખાય જો, બીજો ભાઈ
ટેન્શન લેવા
આની આંખો તો જો.
બીજો આ લાગે.
ના ના, કશું નહીં થયું અત્યારે, કશું થયું ભાઈ?
હા ભાઈ, ના ભાઈ, એ વાંધો નહીં ભાઈ,
અરે કશું નહીં, કશું
બસ તો ભાઈ,
આપણે જો વાઘ બેઠો ને વાંધો નહીં.
વાઘ બેઠો. હા,
શેર છે શેર, જોઉં છું હું શેર આ ચેવો રનિંગ કર.
બસ તો અહીં જોઈ લીધું, કશું ભૂત ભૂત નહીં
ના ના, ભૂત પાછળ
બસ ભાઈ, હેડો હવે જવું ભૂતે રસ્તે.
હેડો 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 હેડો, ભૂતે રોડે જઈએ.
હેડો ભૂતે રસ્તે હેડો.
પેલું મેં જોયું છે, પણ મને તો લાગે ખાલી મારો વેમ વેમ સાથ તો.
આ તો હારા મારી મસ્ત આઈ ગયા હેડો.
લ્યો, આઈ ગયા બરાબર આ ભૂત્યા રસ્તે.